વલસાડના કલવાડા ગામે છેલ્લા ત્રણ દિવસથી નહેરમાં પડેલા વાછરડાનું કરાયું રેસ્ક્યુ. વલસાડના કલવાડા ગામે આવેલા દોરી ફળિયામાં ત્રણ દિવસ અગાઉ એક વાછરડું નહેરમાં પડી ગયું હતું, જેને આજરોજ કલવાડા ગામના યુવાનોએ ભારે જહેમત બાદ નહેરમાંથી કાઢવામાં આવ્યો હતો. આ બનાવ અંગે કલવાડા ગામના જાગૃત નાગરિક મુકેશભાઈ પટેલના જણાવ્યા મુજબ, વલસાડના કલવાડા ગામે દોરી ફળિયામાંથી પસાર થતી કાકરાપાર નહેરમાં એક વાછરડું ત્રણ દિવસ પહેલાં પડી ગયું હતું, જે અંગેની જાણ કલવાડા ગામના રહેવાસી ડાહ્યાભાઈ પટેલને થતાં તેમણે ગામના અગ્રણી સંજયસિંહ ઠાકોરને જણાવતા કલવાડા ગામના ડુંગરિયા ફળિયાના જીવદયા પ્રેમી મુકેશભાઈ પટેલ, નિકુંજભાઈ પટેલ, દિવ્યેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલે નહેરમાં ઉતરીને વાછરડાને હેમખેમ પ્રકારે બહાર કાઢી વાછરડાનો જીવ બચાવ્યો હતો.
ભાઈ સી પટેલ, કલવાડા ડોરી ફળિયાનો વતની છું. મારા ઘર નજીકથી કાકરાપાર યોજના કેનલ પાસ થઈ છે. એમાં ત્રણેક દિવસથી એક ગાય માતાનો વાછરડો પડેલો હતો, તો એ ત્રણ દિવસથી એમને ઊભો જ હતો, ખાલી બેસી શકાય એવું નહીં હતું નહીં. તો મેં સંજયભાઈને રજૂઆત કરી, તો સંજયભાઈએ મુકેશભાઈ કલ પાડફરિયા કલવાડા એ એમને વાત કરીને એ લોકોનું ટીમ વર્ક લઈને ત્યાં કે વાછરડાને કાઢવા માટે આવ્યા છે ને આવ્યા ને એણે બહુ ભારી જહેમતથી બહાર કાઢ્યા છે. તો એમની ટીમ વર્કનો ખૂબ ખૂબ આભાર. ને બીજું કે ઔરંગા નદી ત્યાંથી પાસ થઈ છે ને અંડરગ્રાઉન્ડ કેનલ છે, તો વાછરડો જો એકાદ દિવસ બે લંબાતે તો તેમાંથી અંદરમાં જીવ બચી શકે એવું હતું નહીં. તો મુકેશભાઈ પટેલ પહાડ ફર્યા, એમનો ખૂબ ખૂબ આભાર ને એમનો ટીમવર્કનો ખૂબ ખૂબ આભાર.